નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana તાલુકાના virpur ગામમાં આવેલ મકાનમાં પોલીસે દરોડો પાડી ઇંગ્લિશ દારૂના 800 ચપટા ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. Palitana ટાઉન પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે virpur ગામમાં આવેલ અજય પ્રેમજીભાઈ ગોહેલના મકાનમાં દરોડો પાડ્યો હતો. પોલીસે મકાનમાં રાખેલ વિદેશી દારૂના 800 ચપટા કબજે કરી દરોડા દરમિયાન ફરાર થઈ ગયેલ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.